જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મહિન્દ્રા Bolero ગાડી જોઈ રહ્યા છો, આ Bolero વેચવાની છે. ઘર ઘરાવ ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે તેવું ગાડીના માલિક જણાવે છે. ચાચવેલી ગાડી છે, ઘર ઘરાવ ઘરના કામમાં જ ઉપયોગમાં લીધેલી ગાડી છે. 2013ના મોડલની ગાડી જોવા મળશે આ Bolero. ગાડીના માલિક જણાવે છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, Bolero વેચવાની છે. 2013નું મોડલ છે આ ગાડીનું. એન્જિન પાવરફુલ છે, ગેર કમ્પ્લેટ, કંપની કલરમાં ગાડી જોવા મળશે. નોન એક્સિડેન્ટ ગાડી છે, ચાચવેલી ગાડી જોવા મળશે. બોલેરોની કન્ડિશન જોઈ રહ્યા છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપો, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે મહિન્દ્રા Bolero ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, કંપની કલર, ચાચવેલી ગાડી છે. ગાડીમાં ક્યાંય ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Bolero વેચવાની છે. ડીઝલ ગાડી જોવા મળશે, એન્જિન પાવરફુલ છે, નોન એક્સિડેન્ટ ગાડી છે, ચાચવેલી ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. પાર્સિંગ વિશેની વાત કરું તો GJ 02 passing જોવા મળશે આ ગાડીનું. ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે આ Bolero વેચવાની છે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત 3,50,000 અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ બોલેરોની કિંમતમાં હજી ફેરફાર કરી આપવામાં આવશે. આ Bolero તમારે ખરીદવાની ઈચ્છા હોય અને Bolero ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Bolero ગાડી તમને પ્રોપર ગીર ગઢડા જોવા મળે, જિલ્લો ગીર સોમનાથ, પ્રોપર ગીર ગઢડા તમને આ Bolero જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. તમારે આ Bolero ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ગીર ગઢડા તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Bolero ગાડી લઈ શકો છો. મિત્રો, આ ગાડીની કિંમત 3,50,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. બોલેરાના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ભાઈનો મોબાઈલ નંબર મળી રહેશે. એ આ ગાડીના માલિકનો નંબર છે. આ ભાઈનો નંબર 70463 39515, તે આ બોલેરોના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને આ Bolero ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈને કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. તમે રૂબરૂ મુલાકાત લઈ ગીર ગઢડા તમે ત્યાં જઈ તમે આ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડી ખરીદી શકો છો. સાચવેલી ગાડી છે, company colour, non accident Bolero ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Bolero વેચવાની છે. ઘર ઘરાવ ગાડી છે.